જુસ્સો, બરાબર છે? એ બીજો જે કલર છે એ તરવરાટ બતાવે છે યુવાનોમાં. અને આની અંદર 8 આરા બતાવે છે, 8 આરાઓ છે, સ્પોક્સ, બરાબર? આ ક્યાંથી લેવામાં આવે છે સિમ્બોલ ખબર છે? કોણાર્કના સૂર્ય મંદિરમાંથી. કોણાર્કના સૂર્ય મંદિરના રથનું પૈડું, એમાં 8 સ્પોક છે. 8 સ્પોક્સનો મતલબ શું છે ખબર છે? આપણે આઠો પ્રહર તૈયાર રહેવાનું છે. કોઈ પણ જાતનો ડિઝાસ્ટર આવે કે પછી સમાજને આપણી જરૂર પડે, સમાજને ક્યારે પણ આપણી જરૂર પડે, આપણે આઠો પ્રહર, આઠો પ્રહર એટલે 24/7, આપણે અત્યારની ભાષામાં કહીએ તો 24/7 આપણે તૈયાર રહેવાનું છે. લોગો વિશે માહિતી ઓલમોસ્ટ મળી ગઈ છે. હવે નેક્સ્ટ આપણો એક મોટો છે NSSનો, યાદ રાખજો, not me but you. હવે ઘણા વિદ્યાર્થીઓ જે બિલકુલ જાણતા નથી હોતા ને, એ ઘણા લોકો મને એવું કહે છે, કહેતા હોય છે શરૂઆતમાં નવા નવા હોય ત્યારે કે સાહેબ આજના જમાનામાં આ લોગો વાસ્તવિક ધરાવતું નથી, વાસ્તવિકતા ધરાવતું નથી, આપણે જો બીજાને આગળ જવા દઈએ ને તો આપણે પાછળ જ રહી જઈએ, આવું ઘણા બધા કહે છે. પણ એવું નથી, બિલકુલ નથી, જરા પણ નથી. અમે અનુભવેલું છે, જો તમે બીજાને જગ્યા કરી આપશો તો ક્યારેક તમને એનાથી મોટી જગ્યા કોઈક કરી આપશે. એટલે પહેલાં not me but you, હું નહીં પણ પહેલાં તમે, પહેલે આપ. આ ભાવના જો રાખશો, આ ભાવના જો રાખશો તો ભવિષ્યમાં 100% આનો લાભ મળશે, મળશે અને મળશે. એટલે not me but you એ આપણો NSSનો મોટો છે, બરાબર? નેક્સ્ટ, દર વર્ષે 24મી સપ્ટેમ્બર યાદ રાખજો, તમારા બર્થડેની જેમ જ આ NSSની બર્થડે છે. 24મી સપ્ટેમ્બરે, હમણાં આવતા મહિને આવશે, 24મી સપ્ટેમ્બરે NSS day ઉજવવામાં આવે છે. શું ઉજવવામાં આવે છે? NSS day. તમારા યુનિટમાં પણ ચોવટિયા સાહેબ બહુ જ અતિ સક્રિય છે અને એ બહુ સારી રીતે ઉજવે છે દર વર્ષે. એટલે NSS day 24મી સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. Next, service and certification. હવે આટલું બધું કામ કરીએ તો આપણને પણ કંઈક રિવોર્ડ મળવો જોઈએ ને. જેમ આપણે રિવોર્ડ તરીકે કામ કરીએ છીએ તો એના રિટર્નમાં આપણને કંઈક મળવું જોઈએ ને. તો એના રિટર્નમાં આપણને એક સર્ટિફિકેટ 2 વર્ષનું મળશે યુનિવર્સિટી તરફથી, વીસીની સાઇનવાળું એક સર્ટિફિકેટ મળશે, જે તમને ઘણી બધી જગ્યાએ કામ આવશે. વીસીની સાઇનવાળું એક સર્ટિફિકેટ મળશે 2 વર્ષ પૂર્ણ કરશો ત્યારે, બરાબર છે? અને બીજા ઘણા બધા સર્ટિફિકેટ્સ, ઘણા બધા બીજા સર્ટિફિકેટ્સ મળશે. 240 કલાક ટોટલ કામ કરવાનું હોય છે. હવે આમ ગણો તો 2 વર્ષના ખાલી શૈક્ષણિક કલાકો ગણીએ ને તોય લગભગ અમે ગણ્યા હતા 2500 કલાક થાય છે, 2500. એમાંથી ખાલી 240 કલાક, અને હું તો ત્યાં સુધી કહું છું કે 240 ને ખાલી 200 કલાક આપો, દર વર્ષે 100 કલાક NSSને આપો, NSSનું યુનિટ ઘણું આગળ નીકળી જશે. ખાલી 100 કલાક તમારા, હું દર વર્ષે 100 કલાક માગું છું. એ 100 કલાક કઈ કઈ એક્ટિવિટી માગું છું એ તમને હું હમણાં જણાવું છું, કઈ કઈ એક્ટિવિટી માટે 100 કલાક ખાલી મારા તમારા દર વર્ષે જોઈએ.
In general, every NSS volunteers has to devote 20 hours in the orientation. 20 કલાક તમારા ઓરિએન્ટેશનમાં, એટલે અત્યારે હું 20 કલાક નથી બોલવાનો, આ તમને કહી દઉં. 20 કલાક ઓરિએન્ટેશનમાં મતલબ તમારે NSSને સમજવામાં જશે. તમે હજુ નવા જોઈન થશો ને, જે ફર્સ્ટ યરવાળા છે, નવા જોઈન થશો એટલે 20 એક કલાક તો તમને હજુ ખ્યાલ જ નહીં આવે કે આ બધું શું થઈ રહ્યું છે. એટલે 20 કલાક તમને NSSને સમજવામાં જશે, જેને કહેવાય ઓરિએન્ટેશન. નેક્સ્ટ. હા, આ પતી ગયું. આગળ. હા, હવે આની એક હાયરાર્કી ગોઠવેલી છે, એડમિનિસ્ટ્રેશન લેવલ્સ બધા NSSના. એક તમે જ્યારે સ્કૂલમાં હો ત્યારે પણ NSS ચાલતું હોય છે, તો સ્કૂલ અથવા તો કોલેજીસ લેવલ, એટલે આપણું અત્યારે આ જે યુનિટ છે એ આપણું કોલેજ લેવલનું યુનિટ કહેવાય, બરાબર છે? એ યુનિટ ક્યાં સુધી જઈ શકે, તો એમાં છે ઝોનલ લેવલ, એટલે કે યુનિવર્સિટી એક ક્લસ્ટર બનાવેલું હોય 20-25 કોલેજોનું, જેને ઝોન કહેવાય. એ ઝોનલ લેવલમાં તમે પાર્ટિસિપેટ થઈ શકો, બરાબર છે? એટલે તમારે પાર્ટિસિપેટ થવું હોય તો એના સર્ટિફિકેટ ઝોનલ લેવલના પણ મળતા હોય છે. પછી યુનિવર્સિટી લેવલ, એના પણ કેમ્પ આવતા હોય છે યુનિવર્સિટી લેવલના. પછી આવે છે સ્ટેટ લેવલ, પછી રિજિયોનલ લેવલ, નેશનલ લેવલ, અને હવે તો ઇન્ટરનેશનલ યુથ એક્સચેન્જ પ્રોગ્રામ્સ પણ NSSમાં થઈ રહ્યા છે. એટલે કદાચ તમારે ફોરેનની ડ્રીમ્સ હોય તમારું, તો એ પણ સરકારના ખર્ચે અને સરકારના જવાબદારી અને જોખમે તમે ફોરેન સુધી પહોંચી શકો છો આના થ્રુ. એટલે આ એક ખાસ યાદ રાખજો. નેક્સ્ટ. હવે આપણી રેગ્યુલર એક્ટિવિટીઝ બહુ ઝડપી પતાવું છું, તમને મોટા ભાગે ખ્યાલ જ છે. પ્લાન્ટેશન, શ્રમદાન, blood donation, immunization, national festivals like Independence Day, હમણાં જ આપણે સેલિબ્રેટ કર્યો, હમણાં જ આપણે સેલિબ્રેટ કર્યો ઇન્ડિપેન્ડન્સ ડેનું સેલિબ્રેશન્સ, એટલે રાષ્ટ્રીય ભાવના આપણામાં ઉદ્ભવે અને જળવાઈ રહે એના માટે. પછી ડિઝાસ્ટર મેનેજમેન્ટ, આ પણ એક અગત્યનું પાછું છે NSSનું. Adventure programs, cyber security awareness, અત્યારે હવે નવા પાસાઓ ઉમેરાયા છે. પહેલાં એવું કહેતા કે NSS એટલે તગારા અને પાવડા, હવે એ આખું બદલાઈ ગયો છે, એ વિચારધારા પૂરી બદલાઈ ગઈ છે. નવા આયામો રાષ્ટ્રની સેવાના ઘણા બધા બદલાઈ ગયા છે ટેકનોલોજી આવતા. દાખલા તરીકે સાયબર સિક્યોરિટી, જે 10-15 વર્ષ પહેલાં નહોતું, આ આયામ નહોતું, અત્યારે NSSમાં આયામ છે સાયબર સિક્યોરિટી પ્રોગ્રામ્સ. નેક્સ્ટ. હવે એક દર વર્ષે 7 દિવસનો રેસિડેન્શિયલ કેમ્પ કરવામાં આવે, જેમાં તમને સમૂહ જીવનનો લાભ મળે. 7 દિવસનો તમારા કોલેજથી બહાર ક્યાંક કોઈ સંસ્થામાં, કોઈ ગામડામાં, નાના એવા ગામમાં, એટલે રૂરલનો પણ લાભ મળે એવા ગામમાં ત્યાં ગ્રામ ઉત્થાન શિબિર કરવામાં આવે, જે 7 દિવસની હોય અને એને ઓફ કેમ્પસ શિબિર કહેવાય. ઓફ કેમ્પસ, ઓફલાઈન હોય ને જેમ, એમ ઓફ કેમ્પસ એટલે કેમ્પસમાં નહીં. એક્ટ વિથ પર્ટિક્યુલર થીમ, દરેક કેમ્પની એક પર્ટિક્યુલર થીમ હોય કે આ થીમ ઉપર આ વખતે આપણે કામ કરીશું. દર વર્ષે એક થીમ હોય કે આ વખતે સાયબર સિક્યુરિટી ઉપર જ કામ કરવું છે, અથવા તો આ વખતે સરકારી યોજનાઓ ઉપર જ કામ કરવું છે. આ રીતે એક થીમ નક્કી કરવામાં આવે. 50 વોલેન્ટિયર્સ મેક્સિમમ લઈ જવામાં આવે એક યુનિટમાંથી, મેક્સિમમ 50. એટલે જેને ઈચ્છા હોય અત્યારથી એક્ટિવ થઈ જજો, ચોવટિયા સાહેબની નજરમાં રહેજો. <laughs> વર્ક ડિસ્ટ્રીબ્યુશન અને ટીમ વાઇઝ, ત્યાં આગળ ટીમ બનાવવામાં આવે અને ત્યાં વર્ક ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે કે રસોડા કમિટી, ઉતારા કમિટી, વ્યવસ્થાપન કમિટી, અલગ અલગ કમિટીઓ બનાવવામાં આવે, સમિતિઓ વિદ્યાર્થીઓની. એનાથી શું થાય? તો કે લીડરશિપ ડેવલપમેન્ટ થાય. Platform for extraordinary talents. હા, આ બહુ જ અગત્યનું છે. ઘણા અત્યારે અહીંયા બેઠા છે પણ આપણને ખબર નથી કે કેટલું ટેલેન્ટ છે એનામાં, કે કેવી પ્રતિભા છે, જે ઓફ કેમ્પસમાં બહુ જ સારી રીતે બહાર આવતી હોય છે. ઓફ કેમ્પસમાં તમે જાઓ ને એટલે કોઈ સારો શાયર હોય છે, શેર શાયરી બોલતો હોય, તો કોઈ સારો ગાયક હોય, કોઈ સારું ગરબા રમતું હોય, ઘણા બધા ટેલેન્ટ્સ હોય છે તમારામાં એમ. એ બધા ટેલેન્ટ તમારે બહાર લાવવાની જો પ્લેટફોર્મ જોઈતું હોય તો NSSને પકડી રાખજો, એટલે તમારા ટેલેન્ટ્સને ઉજાગર કરશે. પછી કલ્ચરલ પ્રોગ્રામ, સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ગામમાં થતા હોય છે. ગ્રુપ લિવિંગ એક્સપિરિયન્સ મળશે. Different social experience than routine, routine કરતાં કંઈક અલગ ત્યાં તમને જાણવા જોવા મળશે. Development of challenge acceptance behaviour, આ ખાસ અગત્યનું છે અત્યારના જમાનામાં. રિસ્ક લેવું, રિસ્ક લેવું, ત્યાં આગળ તમે કેમ્પમાં રિસ્ક લેતા શીખશો કે આ મને નહીં ફાવે એવું બોલશો ને એટલે સર તરત જ ચોટિયા સર કહેશે તારે જ કરવાનું છે, અને ત્યાં તમે રિસ્ક લીધું ને એટલે તમારા બધા દરવાજા ખુલી ગયા, બરાબર? એટલે આ જે છે development of challenge acceptance behaviour. Life long memorable friendship. કેટલા વિદ્યાર્થીઓ અત્યારે કહે છે કે સાહેબ, હું ફલાણા કેમ્પમાં ફલાણા વ્યક્તિ સાથે મિત્રતા બંધાઈ હતી, હજુ અમે આજીવન મિત્ર રહ્યા છીએ. ઘણા એવા વિદ્યાર્થીઓ છે જે કેમ્પમાં મિત્ર બન્યા હોય અને આજીવન મિત્ર રહ્યા હોય. અને construction of permanent asset for village, ગામને પણ કંઈક આપણે આપીને આવીએ છીએ. જેમ કે ગામમાં પાણીની પરબ બાંધવાનું કામ છે, તો પાણીની પરબ આપણે 7 દિવસ રહીએ એટલા વારમાં તૈયાર થઈ જાય. તો આવા બધા કામ જે છે પરમેનન્ટ એસેટ ગામને આપવાના, એ પણ આપણા થકી થતા હોય છે. Next, interaction with local NGO. ગામમાં કેટલી એનજીઓ કામ કરતી હોય છે એ દરેક એનજીઓમાં કામ કરવાનો અનુભવ તમને ત્યાં મળશે. હિસ્ટોરિકલ પ્લેસ અને ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ્સ. ખાલી આપણે કેમ્પમાં રસોઈ બનાવવાને જમવા જ નથી જતા, સાથે સાથે કામની સાથે સાથે હિસ્ટોરિકલ પ્લેસ, કોઈ ઐતિહાસિક સ્થળ હોય તો એની મુલાકાત લઈએ છીએ, કોઈ ઔદ્યોગિક સંસ્થા હોય આજુબાજુમાં તો એની મુલાકાત લઈએ છીએ. એટલે એ ક્યારે કામ આવે તમારે? તમારો કોમર્સનો સબ્જેક્ટ છે અને એ ઉદ્યોગોમાં જ તમારે પર્ટિક્યુલર નોકરી લેવી છે અથવા તમારે બાયોડેટા પહોંચાડવો છે, તો તમને ખ્યાલ હોવો જોઈએ કે આ ગામમાં, પીરાણા ગામમાં એની બાજુમાં આ ફાર્માસ્યુટિકલ કંપની આવેલી છે, જ્યાં મારો બાયોડેટા જવો જોઈએ. આ એક્ઝામ્પલ છે, બરાબર છે? પછી છે આઈડિયલ વિલેજ કન્સેપ્ટ, એટલે ગોકુળિયું ગામ ને પેલા જે આદર્શ ગ્રામ યોજના હતી ને એના વિશે જાણવા મળશે. અને ગવર્મેન્ટ સ્કીમ ઇમ્પ્લિમેન્ટેશન, સરકાર કઈ કઈ યોજનાઓ ગ્રામ્ય વિસ્તારમાં ઇમ્પ્લિમેન્ટ કરી રહી છે એના વિશે પણ માહિતી તમને ત્યાં મળે કેમ્પમાં. નેક્સ્ટ, NIC, આ એક લેવલ આગળ આપણે જઈએ. હવે આ પેલો રૂરલ કેમ્પની વાત થઈ, લોકલ કેમ્પની, આપણે કોલેજના કેમ્પની. હવે કોલેજ સિવાય લગભગ આપણા ભારતમાં 37 રાજ્યો છે. હવે એમાંથી એક રાજ્ય બીજા રાજ્ય સાથે સાંસ્કૃતિક આદાન પ્રદાન કરી રહ્યું હોય છે. એ સાંસ્કૃતિક આદાન પ્રદાન માટે એમ્બેસેડર કોણ હો છો? તમે યુવાનો. યુવાનો એના માટે એમ્બેસેડર હો છો, બરાબર? તો અહીંથી તમારા 4 કે 5 વિદ્યાર્થીઓ જાય, આસામમાં જાય, કર્ણાટકમાં જાય, દિલ્હીમાં જાય કે જમ્મુ કાશ્મીરમાં જાય કે તામિલનાડુમાં જાય, આવા કોઈ પણ સ્ટેટમાં જાય, ત્યાં રહે, ત્યાંના વિદ્યાર્થીઓ સાથે ઇન્ટરેક્ટ કરે, 10 દિવસ કે 7 દિવસ રહે, ત્યાંનું જોવાલાયક સ્થળો હોય એની વિઝિટ કરે અને અહીંના ગરબા ત્યાં રજૂ કરે, ત્યાંનું બિહુ નૃત્ય અહીંયા જોવે, એ બધા જે ઇન્ટરેક્શન થાય એ એનઆઈસીમાં થાય, નેશનલ ઇન્ટિગ્રેશન કેમ્પ. એનઆઈસીનો મતલબ છે નેશનલ ઇન્ટિગ્રેશન કેમ્પ. એટલે આવા કેમ્પમાં ભાગ લેવા માટે તમારે એટલીસ્ટ એક રૂરલ કેમ્પ કરેલો હોવો જરૂરી છે. એટલે રૂરલ કેમ્પમાં અત્યારથી નામ લખાવી દેજો. બીજા કેમ્પ કયા કયા આવે? તો કે zonal level, university level, inter university camps, state level.